સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ ફેટલ નો બનાવ હતો જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને આજરોજ જે બનાવ જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદરાથી બેસાડી અને જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્તમ હોટેલની બાજુમાં જે જે પેટ્રોલ પંપ છે ત્યાંથી ટ્રકમાં સણિયા રોડ ઉપર હતા અને રીતે અંજામ દીધો એ એના આટલું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે મૃતકના જે પણ કંઈ કપડા બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે પોતે જ દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે

સંકડામણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાના મૃતક તરીકે જાહેર કરી દે જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને કંઈક જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે ફેવોશ હાલતમાં અહીંયા સુડાઈ દે ઉપર ટ્રક ચલાવી એના જે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલું